કે એક વખત દેવતાઓની વળી પાછી સભા બોલાણી અને એમાં દક્ષ પ્રજાપતિ, હવે દેવતાઓની સભા હોય એટલે મહાદેવ પણ ત્યાં હાજર હોય જ, કારણ કે મહાદેવ ભી એક દેવ હે, દેવો કે દેવ મહાદેવ હે, તો દેવતાઓની સભામાં મહાદેવને તો હાજરી હોય જ. દેવતાઓની સભા બેઠી છે અને એમાં પાછળથી દક્ષ પ્રજાપતિ આવે છે. હવે કોઈ પણ સભાનો નિયમ હોય ને, કોઈ પણ સભા ચાલતી હોય, કોઈ પણ કાર્યક્રમ ચાલતો હોય, મીટિંગ ચાલતી હોય અને એમાં કોઈ મોટો માણસ આવે તો એમાં બધાએ ઊભા થઈને એનું સત્કાર કરવો જોઈએ. આ એક સભાનો આચાર સંહિતા છે, પ્રોટોકોલ છે. તો દક્ષ પ્રજાપતિ જેવો પ્રવેશ કર્યો, પ્રજાપતિ છે, તો બધાએ દેવતાઓ ઊભા થઈને દક્ષ પ્રજાપતિનું સ્વાગત કર્યું, પણ મહાદેવ ખૂણામાં બેઠા છે, આંખો બંધ છે, સમાધિના ભાવમાં છે અને રામનું રટણ કરે, રામ નામનો જપ કરે. એને મહાદેવને ખબર નથી કે સભામાં કોણ આવ્યું, કોનો પ્રવેશ થયો, કોણ આવ્યું, મહાદેવને ખબર નહીં. એટલે મહાદેવ બસ આંખ બંધ કરીને માળા અને સમાધિ અને રામ નામનો જપ. મહાદેવને એવો કોઈ ભાવ નહીં કે દક્ષ પ્રજાપતિ આવ્યા, સસરા આવ્યા અને આપણે ઊભું, આ તો આપણે જમાઈ કહેવાય, તો સસરા આપણે તો જમાઈ, એવો કોઈ ભાવ નથી. महादेव को पता ही नहीं है कौन आया, वो राम नाम में इतने लीन है, उन्हें पता नहीं कौन आया। અને આ બાજુ દક્ષ પ્રજાપતિ અંદર આવતા આવતા જુએ કે મારા સન્માનમાં, મારા સ્વાગતમાં બધાય દેવતાઓએ ઊભા થયા, બધાય દેવતા ઊભા થઈને મને સન્માન આપ્યું ને આ મારો જમાઈ મારા હાટુ ઊભો ન થયો. બધાય ઊભા થઈને મને સન્માન આપ્યું ને મારો જમાઈ મારા હાટુ ઊભો ન થયો. મને આટલી મોટી પદવી મળી, મને આટલો મોટો પદ મળ્યો, મારા જમાઈથી ઈ જોવાતું નથી. આવી અવળી ગાંઠ દક્ષ પ્રજાપતિ પોતાના મનમાં આવી અવળી ગાંઠ વાળે કે મને આટલો ઊંચો હોદ્દો મળ્યો ને ઈ મારા જમાઈથી જોવાતું નથી. હવે જીવાત્માને કોઈ પદ મળે, પદવી મળે, એને પરમાત્માને એની હારે હું લેવા દેવા? જીવાત્માને નાનકડી એવી પદવી મળે તો હું અખંડાનંદ કૈલાસપતિને એનાથી શું લેવા દેવા? એટલે ત્યારથી દક્ષ પ્રજાપતિના મનમાં જમાઈ માટે કુભાવ થયો અને પોતાની નગરીમાં, કનખલ નગરીમાં આવી અને સૂચના આપી.
ઢિંઢોરો પીટાવ્યો, બધાને સમાચાર પહોંચાડ્યા કે આજથી કનખલ નગરીની પ્રજા જો શિવ પૂજન શિવ અર્ચન કરતા પકડાશે તો એને મૃત્યુદંડ આપવામાં આવશે, આવો ફરમાન જાહેર કરેલો. અને હવે પ્રજા ધર્મ સંકટમાં મુકાણી કે આ દક્ષ પ્રજાપતિને એને અંગત વ્યક્તિગત વેર છે એના જમાઈ હારે, અને લેવા દેવા વગરના આપણે વચ્ચે અટવાઈ ગયા. હવે શિવ પૂજન ન કરીએ, શિવ અર્ચન ન કરીએ તો આપણી ભક્તિ અધૂરી રહે, આપણો ધર્મ અધૂરો રહે, અને શિવ પૂજન શિવ અર્ચન કરીએ તો આ દક્ષ પ્રજાપતિ આપણને દંડ કરે. તો પ્રજાજનોએ દક્ષ પ્રજાપતિને ખબર ન પડે ને એમ સંતાઈ સંતાઈને શિવ પૂજા કરવાનું ચાલુ રાખ્યું. તો દક્ષ પ્રજાપતિને ક્રોધ વધારે ભભૂક્યો કે મેં એક વહીવટકર્તા તરીકે, એક શાસક તરીકે, રાજા તરીકે, પ્રજાપતિ તરીકે આદેશ ફરમાવ્યો કે શિવ પૂજા કોઈ નહીં કરે, મારી પ્રજા શિવ પૂજા નહીં કરે, મારી પ્રજા શિવ અર્ચન નહીં કરે, અને છતાંય શિવ પૂજન બંધ થતું નથી. એટલે દક્ષ પ્રજાપતિ છેલ્લે આખી પ્રજા ઉપર એક મોટો આદર્શ બેસે એના માટે એક ભવ્ય યજ્ઞનું આયોજન કરે. આખી કનખલ નગરી શણગારાઈ છે, ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું છે, બધાય દેવતાઓ ઋષિમુનિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, આપ અમારા યજ્ઞમાં આવો. આ કથા આપણે જાણીએ છીએ. બધાયને આમંત્રણ આપવામાં આવ્યું અને પોતાની દીકરી સતી જે શિવજીના ઘરમાં છે તો પોતાની દીકરી અને જમાઈને આમંત્રણ આપતા નથી. આમંત્રણ આપતા નથી એટલું જ નહીં, ઉપરથી આખા નગરમાં પ્રજાજનોને સંદેશો પાઠવ્યો કે મેં બધાયને આમંત્રણ આપ્યું છે, બધાય દેવતાઓ, ઋષિમુનિઓ, બ્રાહ્મણો, વિદ્વાનો, સમાજના અગ્રણીઓ, બધાયને, સામાન્ય જનતા, બધાયને આમંત્રણ આપ્યું છે. મેં મારી દીકરી અને મારા જમાઈને આમંત્રણ આપ્યું નથી, પણ મારી દીકરીને મારા જમાઈ નાક વગરના છે, એ આમંત્રણ વગરે જો આવી જાય, એ આમંત્રણ વગરે જો આવી જાય તો ખબરદાર જો કોઈ એની આગતા સ્વાગતા કરી છે, જે એની આગતા સ્વાગતા કરતું પકડાશે એને મૃત્યુદંડ આપવામાં આવશે. આવો આખા પ્રજામાં સંદેશો પહોંચાડ્યો.
અને કથા છે કે જે દિવસે યજ્ઞ છે એ દિવસે બધા ઋષિમુનિઓ ત્યાં હાજર છે, વિપ્રજનો હાજર છે, પ્રજા આખી નગરી હાજર છે, નગરીની પ્રજા હાજર છે અને બધા દેવતાઓ પોતપોતાના ધામથી પોતપોતાના વિમાનમાં બેસી અને કનખલ નગરી તરફ આવે. અને દેવતાઓ પાછા આવ્યા ને એ બધાયનું વિમાન હવે અહીંયાથી આમ જવાનું હોય, અહીંયા સમજો કનખલ છે અને આ દેવતાઓનું ઠેકાણું છે અને અહીંયા કૈલાસ છે. હવે અહીંયા રહેતા હોય તો એને સીધું આમનું વિમાન સીધું આમ નાખી દેવાય, પણ એ દેવતાઓ ચાય કરીને આમ આમ લાંબો રૂટ, આમ લાંબો રસ્તો, આમ કૈલાસ થઈ અને પછી આમ પહોંચ્યા. કૈલાસની માથેથી વિમાન લઈ ગયા. શું કામ? બતાવવા કે જુઓ તમારા સસરાને ત્યાં આવું આયોજન છે અને અમને તો આમંત્રણ આવ્યું છે, અમને તો કંકોત્રી આવી છે, અમને તો આમંત્રણ આવ્યું છે, તમને નથી દીધું. આવો દેખાડો કરવા આ દેવતાઓ આમ હવે જે છે ને અહીંયા જેવું છે ને એવું જ અહીંયા છે. પ્રકૃતિ બધે હરખી છે, અહીંયા જેવું છે ને એવું જ માથે છે. આ સેકન્ડ ક્લાસનો ડબ્બો છે, ઓલો ફર્સ્ટ ક્લાસનો ડબ્બો, ફરક એટલો, બાકી બધું હરખું જ છે. આ સેકન્ડ ક્લાસ, આ સ્લીપર ડબ્બો છે, ઓલો ફર્સ્ટ એસીનો ડબ્બો, બાકી બધું હરખું, ટ્રેન હરખી જ હાલે. હા, સ્લીપરના ડબ્બામાં બેહો ને તોય અહીંયાથી હરિદ્વાર પહોંચવામાં જેટલા કલાક થાય ને એટલા જ થાય. એસી ડબ્બામાં બેહીને જાઓ તો એટલા જ કલાક, ગાડી તો ભેગી ને ભેગી હાલે. સુવિધાનો ફરક છે. સ્વર્ગમાં જે વર્ણન છે ને ત્યાં એટલા જ ડખા છે જેટલા આપણે અહીંયા ડખા છે. ઉલટાના કદાચ વધારે હશે, ઓછા તો નથી જ.